જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય સંવિધાન. તારીખ 20/3/2025ના રોજ આપના ભારત આદિવાસી સંવિધાન સેના જેનું એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું હોય અને આપના બંધારણીય સભાના સભ્યશ્રી જયપાલસિંહ મુંડા સાહેબ જેઓની 55મી પુણ્યતિથિ નિમિત્તે ભારત આદિવાસી સંવિધાન સેના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને ભારત આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ માનનીય શ્રી દિલીપભાઈ છોટુભાઈ વસાવા સાહેબ દ્વારા બાંડાબેડા ગામ ખાતે જયપાલસિંહ મુંડા સાહેબની પુણ્યતિથિ અને આપના ભારત આદિવાસી સંવિધાન સેના જેઓનું એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું હોય ત્યારે ઉજવણી નિમિત્તે બાંડાબેડા ગામ ખાતે પ્રોગ્રામ રાખેલ હોય, જેથી ગુજરાતના આપણા તમામ ભારત આદિવાસી સંવિધાન સેનાના સામાજિક આગેવાનો, હોદ્દેદારો અને માનનીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબની વિચારધારા સાથે જોડાયેલ તમામ એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજના તમામ ભાઈઓ, બહેનો અને વડીલોને આમંત્રિત કરીએ છીએ, જેથી ઝઘડિયા તાલુકાના બાંડાબેડા ગામ ખાતે સવારે 11 કલાકે સૌ આપણા હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટીના સમાજના તમામ ભાઈઓ, બહેનો અને વડીલો અચૂક હાજર રહીશું અને આપણા જે લડત છે અને આપણા એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજ માટે લડત લડનારા માન્ય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ જેઓના સંઘર્ષને આગળ લઈ જવા માટે આપણે સૌ ભેગા થઈશું. જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય સંવિધાન. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના, બરોડા જિલ્લા પ્રમુખ.